મા અંબાની કૃપાથી શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ સુખરૂપ સંપન્ન. પરિક્રમા દરમિયાન કુલ 13 લાખ લોકોએ પરિક્રમા કરી ધન્યતા અનુભવી. સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું માતાજીના પ્રસાદની કીટ આપી સન્માન કરાયું. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીની અસીમ કૃપાથી શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ સુખરૂપ સંપન્ન થતાં ગબ્બર તળેટી પરિક્રમા પ્રવેશ ખાતે માતાજીની પૂજા અર્ચના કરી મહોત્સવની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ પ્રસંગે પ્રવેશ ચોક ખાતે સમગ્ર પરિક્રમા માર્ગમાં સ્વચ્છતા જાળવનાર સફાઈ કર્મીઓનું માતાજીની પ્રસાદની કીટ આપી સન્માન કરવામાં આવ્યું. અંબાજી ગબ્બર ખાતે એક જ જગ્યાએ 51 શક્તિપીઠોના દર્શન કરવાનો લ્હાવો મળતા સમગ્ર રાજ્યમાંથી લાખોની સંખ્યામાં યાત્રિકો ઉમટી પડ્યા હતા. તારીખ 12મી ફેબ્રુઆરીથી શરૂ થયેલા શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના છેલ્લા દિવસે 16મી ફેબ્રુઆરી સુધીમાં 13 લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓએ શ્રી 51 શક્તિપીઠના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. 5 દિવસીય મહોત્સવ દરમિયાન પરિવહન, પરિક્રમા, ભોજન પ્રસાદ, વિસામો, પાણી, આરોગ્ય, વીજળી, કાયદો વ્યવસ્થા અને સ્વચ્છતા સહિતની નિઃશુલ્ક વ્યવસ્થાઓનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેની જવાબદારી નિભાવનાર તમામ કર્મચારીઓને સન્માનિત કરાયા હતા. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ વિભાગોની કામગીરીને બિરદાવી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર પરિક્રમા મહોત્સવ દરમિયાન મીડિયા મેનેજમેન્ટ અને મેળાના પ્રસાર પ્રચારનું સુંદર કવરેજ અને લાખો લોકોને મેળાની પળે પળનું કવરેજ માહિતી સમાચાર પહોંચાડનાર માહિતી ખાતું પાલનપુર અને ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના પ્રતિનિધિશ્રીઓનું પણ વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્મા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. મેળાના 5 દિવસ દરમિયાન પરિક્રમા પથ અને સમગ્ર અંબાજીને સ્વચ્છ રાખવાનું કામ કરનાર સ્વચ્છતા કર્મચારીઓને અને સફાઈ કામદારોની કામગીરીને બિરદાવી પુષ્પવર્ષા દ્વારા તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વહીવટદાર સુશ્રી સિદ્ધિ વર્માએ તમામ વિભાગના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ સહિતનો આભાર માન્યો હતો. મા અંબાની કૃપાથી આશીર્વાદ આ મેળો સુખરૂપ સંપન્ન થયો છે એમ જણાવી અંબાજી શક્તિપીઠ શ્રેષ્ઠ શક્તિપીઠ છે. દેશ દુનિયામાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુ આવે છે, ત્યારે આ શ્રેષ્ઠ શક્તિપીઠ સ્વચ્છ શક્તિપીઠ બને એ આપણા સૌની ફરજ છે એમ જણાવી શક્તિપીઠ અંબાજીનું આખું વર્ષ ચોખ્ખું ચણક રાખવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે ટીમ બનાસકાંઠાના અધિકારી શ્રી, કર્મચારી શ્રી અને મોટી સંખ્યામાં ધર્મપ્રેમી શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report Ramjibhai Raygor, crime patrolling news bureau chief, Banaskantha.
આપણે ચાલુ રાખી શકીએ.
આજે 51 શક્તિપીઠ પરિક્રમાનો છેલ્લો દિવસ છે. તો વાત કરીએ તો શરૂઆતથી તો અમે જય ભોલે ગ્રુપ અમદાવાદ અને આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ તથા પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડના સહયોગથી અમે આ યાત્રામાં જે શરૂઆત શંખનાદ સાથે કરી હતી, જેમાં શ્રી યંત્ર અને પાલખી યાત્રા પણ સામેલ હતી, તો તે આખી યાત્રાની શરૂઆતથી લઈને અત્યારના અંત સુધી, તો આજે હાલ અમે પરિક્રમા પૂર્ણ કરેલ છે. તો ત્યારે શંખનાદ સાથે જે શરૂઆત હતી તે શંખનાદ સાથે પૂર્ણાહુતિ થયેલ છે. યાત્રાની પૂર્ણાહુતિ ક્યારેય થતી નથી, દિન પ્રતિદિન તે ચાલ્યા જ કરે છે. પણ જે પરિક્રમા મહોત્સવ હતો તો મહોત્સવની કે આજે પૂર્ણાહુતિ થયેલ છે. અને આવી જ જેટલા પણ જે સારા કાર્યો છે, જે ધાર્મિક કાર્યો છે, ગઈ સાલ અમે ચામર યાત્રા કરી હતી, આ વખતે જે પાલખી યાત્રા, શંખનાદ યાત્રા સાથે જે શરૂઆત કરી હતી તે આજે અમે પૂર્ણાહુતિ કરેલ છે.
વિશેષ આવતા વર્ષે કેવું આયોજન રહેશે આપનું?
આવતા વર્ષે આનાથી પણ કંઈક વિશેષ, જ્યારે જે મા જગદંબાના જે પણ કહેવામાં આવશે તે તરફથી અમે એવી કંઈક નવી યાત્રા સ્ટાર્ટ કરીશું.
આપણા તમામ કર્મચારીઓને ખાસ વિનંતી કે અહીં સ્ટેજની સામે આપ પોતપોતાનું
51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2024 5 દિવસ પછી આજે તેની પૂર્ણાહુતિ પર જ્યારે પહોંચી ગયું છે, ત્યારે ગત 5 દિવસનું જો સ્મરણ કહીએ તો અભૂતપૂર્વ રીતે આ વર્ષે પરિક્રમા મહોત્સવનું ઉત્સવ મનાવવામાં આવ્યો છે. 10 લાખથી પણ વધુ યાત્રિકોએ આ મહોત્સવમાં આ વર્ષે ભાગ લીધો છે. વિવિધ પ્રકારની યાત્રાઓનું જે આયોજન આ વર્ષે કરવામાં આવ્યું હતું, પાલખી યાત્રા, શંખ યાત્રા, જ્યોત યાત્રા, ધ્વજા યાત્રા, મશાલ યાત્રા, શંખ યાત્રા અને આજે જેનું આપણે અંત જે છે એ ખૂબ જ મધુર અને યાદગાર બની જાય એવા મંત્રોચ્ચાર સાથે કર્યું. ત્યારે પ્રથમ દિવસે જ્યારે આપણે શંખ યાત્રાની સાથે શંખનાદ સાથે અને મા અંબાના ચરણોમાં એક પ્રાર્થના સાથે કર્યું હતું કે કોઈ પણ વિઘ્ન વગર આ મહોત્સવ સારી રીતે પૂર્ણ થઈ જાય, તો આજે મા અંબાના ચરણોમાં આપણે શીશ નમાવીને મા અંબાનો આભાર માનીએ છીએ કે પાંચે પાંચ દિવસ ખૂબ જ સફળતાથી અને વિઘ્ન વગર સંપૂર્ણ થયા છે. કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ નથી બન્યો પાંચે દિવસમાં. પહેલાં કહ્યું એવી રીતે 10 લાખથી વધુ લોકોએ દર્શન કર્યા. અંબાજી દેવસ્થાન ટ્રસ્ટની જે નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા છે તેનો લાભ લીધો. મેડિકલ સેવાઓ જે છે, પોલીસનો બંદોબસ્ત જે છે, કે પીણાના પાણીની સેવા હોય કે પછી જે સેવા કેમ્પ દ્વારા પરિક્રમા પથ ઉપર જે સેવા કરવામાં આવતી છે, આ બધા જ એલિમેન્ટ્સનું જે આ ખૂબ જ સુંદર એક કોન્ફ્લુઅન્સ થયું હતું તેનું જ પરિણામ છે કે આજે 16 તારીખની સંધ્યાકાળે આપણે અહીંયા ઊભા છીએ અને ખૂબ જ ગર્વ થાય છે વહીવટી તંત્ર વતી, શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ તરફ વતી આ વાત આપ સૌ સુધી પહોંચાડવા માટે કે 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ 2014 ખૂબ જ સફળતાપૂર્વક, ઉલ્લાસપૂર્વક અને યાદગાર બની જાય તે રીતે ઉજવવામાં આવ્યો છે. મા અંબાના ચરણોમાં પ્રાર્થના કે આવનારા વર્ષોમાં પણ જિલ્લા વહીવટીતંત્ર અને શ્રી આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ આ પ્રકારના કાર્યક્રમો અને યાત્રાઓનું આયોજન કરતો રહે અને વિશ્વ કલ્યાણ અને આપણા ધર્મના રક્ષણ માટે આ અંબાજી જે છે એ તીર્થસ્થાન તરીકે દેશ વિદેશમાં પ્રખ્યાત થાય.